ને પછી આવ્યો શ્યામ હાર્ડવેરમાં અને અહીંયા પહેલાં જ મેળવ્યું વિજયભાઈને રામ રામ. અને અહીંયા તમને હાર્ડવેરથી લઈને કલરની ટોટલિંગ પ્રોડક્ટ મળી રહેશે, પણ ફ્રીમાં નહીં મળે હો. પછી તો ગામમાંથી થોડી ઘણી વસ્તુ લીધી અને પછી નીકળી ગયો ઘરે. પોગી ગયો ઘરે અને લઈ લીધું તાળું. અને અત્યારમાં વાગી ગયા છે પોણા બાર ને આ રીતની તમને એક રસીદ આપશે, તમે ઓનલાઈન ફોર્મ ભરશો, પણ પૈસા આવે તો સારું હો. ત્યાં તો એક ને દસ મિનિટ થઈ ગઈ ને મેં તો એલા જમી લીધું છે ને હું આવ્યો રૂમમાં તો જોઈ કે તો ભાઈ હું તો છે ને પાંચ ઉપર પંખો મૂક્યો, હું તો ઓસીકો લઈને આવી ગયો બહાર ને મેં પણ લંબાવ્યા.
बंद करो, हाथ जोड़ के मैं।
બપોર પછી માણકીને લઈને ઉપડી ગયો વાડી સાઈડ ને પોગી ગયો વાડીએ. કેમ છે હમણાં વાડીએ આટો મારવા નથી આવ્યો ને.